હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને મારી ચેનલમાં બધાને આશા કિચનમાં. આજે આપણે બનાવીશું નવી જ રીતે લીલી ડુંગળીનું શાક, તે પણ એટલું સ્વાદિષ્ટ અને ચટપટું બને છે. તો આજે આપણે 100% લીલી ડુંગળીનું નવી જ રીતે શાક બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મેં લીલી ડુંગળી લીધી છે અંદાજે 500 ગ્રામ જેટલી. હવે એક ડુંગળી જો આવી રીતે લેવાની છે, પાછળના પાંદડા લીલા સહિત લેવાની છે. હવે આપણે તે ડુંગળીનું કટિંગ કરીશું. હવે તેને આપણે સાઈડ પર ડીશ મૂકી દઈશું. એક ડુંગળી લઈ લેશું. હવે તેને આપણે આગળનો ભાગ છે તે કાઢી લેશું. હવે આગળનો ભાગ, સફેદ ડુંગળીનો આગળનો ભાગ છે તેનો આપણે કટિંગ કરી લેશું. નાના નાના એવા કટકા કરી લેવાના છે. સરસ એવા કટકા થઈ જાય. મારો વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળનો ભાગ આપણે કટિંગ કરી લેવાનો છે. બધો ભાગ, આગળનો ભાગ કટિંગ થઈ ગયો છે. હવે મેં છે લીલી ડુંગળીનો જે પાછળનો ભાગ છે પાંદડાનો તે અલગ રીતે કટિંગ કર્યું છે. તે આપણે પાછળનો ભાગ છે તે કટિંગ કરી લેશું. આપણે બે ભાગ અલગ અલગ રાખશું, સફેદ ભાગ અલગ રાખશું અને પાંદડાનો ગ્રીન ભાગ છે તે પણ અલગ રાખી દઈશું. આ લીલા ભાગને પાંદડાને ચડતા વાર નથી લાગતી, તે માટે આપણે અલગ રાખીશું. સરસ એવો પાંદડાનો ભાગ છે તે કટિંગ થઈ ગયો છે. તેવી જ રીતે મેં બધી ડુંગળીનું કટિંગ કરી લીધું છે. સફેદ ડુંગળીનું કટિંગ કરી લીધું છે. તેવી જ રીતે મેં પાંદડા સહિત છે તેનું પણ કટિંગ કરી લીધું છે. હવે તે આપણે ડુંગળી છે તે ડીશમાં લઈ લેશું. સફેદ ભાગની ડુંગળી છે તે બધી આપણે ડીશમાં લઈ લઈશું. તેવી જ રીતે આપણે લીલી ડુંગળીને છે તે પણ ડીશમાં લઈ લેશું. બે ડીશમાં અલગ અલગ ડુંગળી મેં ભરી લીધી છે. હવે મેં એક પેન ગેસ ચાલુ કરી લીધો છે. એક પેન લીધું છે, એમાં 2 ચમચા તેલ લીધું છે. તેલ આપણું સરસ રીતે ગરમ થઈ જાય. તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. તેમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું. એક ચમચી રાઈ એડ કરીશું. 1 ચમચી જીરું એડ કરીશું, આખું જીરું. અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. હવે રાઈ અને જીરું સરસ રીતે આપણે સતળાઈ જાય પછી તેમાં આપણે જે ડુંગળી, સફેદ ડુંગળીનો ભાગ છે તે એડ કરી દઈશું. હવે આપણે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. સરસ એવું મિક્સ કરી દેવાનું છે ચમચાની મદદથી.
સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે આ ડુંગળી છે તે જલ્દીથી ચડી જાય તે માટે મેં મીઠું લીધું છે, સ્વાદ મુજબ ચમચી એક નિમક લેવાનું છે. હવે તેને આપણે સરખી રીતે ચમચાની મદદથી મિક્સ કરી લેશું. હવે તેને ઢાંકણ ઢાંકી દેશું અને એકાદ મિનિટ સુધી આપણે તેને ચડવા દેશું. હવે ઢાંકણ ખોલી લેશું, પાછું તેને સરસ રીતે એવી રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં આપણે લસણવાળી ચટણી બનાવવા માટેનો વિડીયોની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તે તમે જોઈ શકો છો. હવે આપણે લસણવાળી ચટણી છે તે એડ કરી દઈશું. હવે તેને આપણે ચમચાની મદદથી સરખી રીતે મિક્સ કરી લેશું. હવે જે લીલી ડુંગળીનો પાછળના પાંદડાનો ભાગ આપણે કટિંગ કર્યો તો તે એડ કરી દઈશું અને પાછળથી એડ કરવો પડે છે, કેમ કે તે જલ્દીથી કૂક થઈ જાય છે એટલે. હવે તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે તેને એકાદ મિનિટ સુધી ઢાંકણ ઢાંકી દઈશું. એકાદ મિનિટ સુધી તેને ચડવા દઈશું. હવે આપણે ઢાંકણ ખોલી લેશું. ડુંગળી સરસ રીતે એવી રીતે કૂક થઈ ગઈ છે. હવે તેમાં આપણે એક ટમેટું લીધું છે, તેની મેં ગ્રેવી કરી લીધી છે, તે ગ્રેવી એડ કરી દઈશું. તેની જગ્યાએ તમે ટમેટાના કટકા પણ એડ કરી શકો છો. હવે સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. હવે આપણે તેમાં થોડાક મસાલા કરી લેશું. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. એક ચમચી ધાણા જીરું પાવડર છે એડ કરી દઈશું. અડધી ચમચીથી ઓછી એવી આપણે હળદર એડ કરીશું. હવે બધા જ મસાલા સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ, આ વીડિયો છે 100% નવી જ રીતે બનાવેલો છે લીલી ડુંગળીના શાકનો, તમે સ્કીપ કર્યા વગર જોઈ શકો છો. હવે તેને ઢાંકણ ખોલીને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. હવે આને આપણે ગ્રેવી કરવા માટે આપણે થોડુંક પાણી લેશું. અડધો ગ્લાસ જેટલું પાણી લીધું છે, તેને સરખી રીતે આપણે મિક્સ કરી લેશું. હવે આને છે આપણે એકાદ મિનિટ સુધી કૂક થવા દેશું, ઢાંકણ ઢાંકી દેશું. હવે આ ઢાંકણ છે આપણે ખોલી લેશું એકાદ મિનિટ પછી. આપણું શાક સરસ એવું કૂક થઈ ગયું છે, સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે આમાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે ચવાણું. ચવાણું તમે કોઈ પણ જાતનો બ્રાન્ડનો ઉપયોગ કરી શકો છો, ઘરમાં જે ખવાતું હોય તે ચવાણું. હવે આપણે ચવાણું છે તે સરસ સરસ રીતે મિક્સ કરી લેશું ચવાણું એડ કરીને. આ શાક ખાવાથી શાકનો સ્વાદ 100 ગણો વધી જાય છે. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું, એકાદ મિનિટ સુધી ચડવા દેશું. હવે ઢાંકણ ખોલી લેશું આપણે. શાક સરસ રીતે કૂક થઈ ગયું છે. હવે તેને સરસ રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં આપણે થોડો ગરમ મસાલો એડ કરીશું, સરસ રીતે મિક્સ કરી લેશું. આપણું શાક સરસ રીતે કૂક થઈ ગયું છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. હવે તેને આપણે ઉપરથી લીલા ધાણા છે તે એડ કરી દઈશું. શાક આપણું તીખું ચટપટું એવું સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તમે પણ આવી રીતે શાક બનાવજો અને કોમેન્ટમાં કહેજો કેવું શાક બન્યું છે તે. આ વિડીયોમાં બસ આટલું જ. આવતા વિડીયોમાં ફરી નેક્સ્ટ ટાઈમે મળશું. ત્યાં સુધી bye and thank you for watching.